સાથે જ મહુવાની નેસવડ ચોકડી હાલ ખરાબ માર્ગ વ્યવસ્થાના કારણે લોકો માટે મુશ્કેલીનું કારણ બની ગઈ છે. સમગ્ર ચોકડી ખાડાઓથી છવાઈ જવાથી વાહન ચાલકો, ખાસ કરીને દ્વિચક્રી વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ચોમાસું પૂરું થઈ ચૂક્યું હોવા છતાં પણ માર્ગની દયનીય સ્થિતિ યથાવત છે. રોજિંદા વાહન વ્યવહાર દરમિયાન અનેક બાઇક ચાલકો ખાડામાં પડીને ઇજાગ્રસ્ત બનતા હોવાની ફરિયાદો પણ સામે આવી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે નેશનલ હાઈવે પર આવેલ હોવા છતાં માર્ગનું સમારકામ સમયસર કરવામાં આવતું નથી. તંત્ર દ્વારા હજુ સુધી આ ખાડાઓની મરામત શરૂ ન થતા લોકોમાં ભારે રોષ ફેલાયો છે અને તાત્કાલિક માર્ગ સમારકામ કરવાની માંગ ઉઠી છે.
રહું છું અને નેસવડ ચોકડીએથી હું જ્યારે આવતો હતો ત્યારે ત્યાં એક બહુ મોટો રોડમાં વચ્ચે ખાડો પડેલો છે. એ ખાડા ઉપરથી બીજી બધી બસો હોવાથી સ્કૂટર પસાર થઈ જતાં હું ત્યાં પડી ગયેલ અને પડી ગયેલ એટલે સીધો ઊંધે માથે પડેલ ને માથું રોડ સાથે ઘસાઈ ગયેલ અને માથામાં વાગી ગયેલ છે. ઘણા વખતથી ત્યાં ખાડો પડેલો છે અને બાકી બીજા રીતે મોટા ખાડા પડેલા છે, જે વારંવાર માણસો ત્યાં પડતા હોય છે અને ગટર જ્યાં નીકળે છે ત્યાંય માણસો બે કોરની વચ્ચે ઘણીવાર સ્લીપ ખાતા મેં પોતે જોયેલા છે. આજ તો મારો પોતાનો વારો આવી ગયો છે પડવામાં. તો બને એટલું જલ્દી ગટરનું કામ સારું થાય અને રોડ રસ્તાઓમાં જે ખાડા પડ્યા એ તાત્કાલિક તરત ભરાઈ જાય એ મારી પ્રશાસનને રિક્વેસ્ટ.
મહુવા શહેરની નેહવડ ચોકડીની અંદર જે પુલ છે, પુલ નીચે અસંખ્ય ખાડાઓ પડી ગયા છે અને રાહદારીઓને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. અહીંના ત્રણ વ્હીલના જે ટેમ્પા છે તેના ડ્રાઈવર છે, તમારું નામ શું છે ને આ રોડ રસ્તા વિશે શું કહેવા માંગો છો?
ઈસુફભાઈ ચૌહાણ મારું નામ છે. આ લગભગ આ ચોમાસું શરૂ થયું ત્યારનું આમને હેરાન પરેશાન છીએ. નકલા ખાડા જ પડી ગયા આખા રોડમાં, જે નેવરથી માંડીને છે યાર્ડ સુધી ટેમ્પા ઘણી ફેરી તો ઊંધા પડી જાય છે. આમાં ગુણ જો અત્યારે રસ્તામાં પડી, તમારી સામે તમે જોયું ને, રસ્તામાં ગુણ પડી ગઈ, હેરાન પરેશાન થઈ ગયા. હવે કાંઈક પ્રશાસન સાથ ઓલું કરે તો જોવે તો સારું કહેવાય, ને આ કાંઈક રોડ પર સારા કરે તો સારું કહેવાય. એટલે લેતા હોય લોકોને કોને ખબર આખું છે કે નથી, કે આજે હાલતા છે કે નહીં હાલતા હોય, કઈ ખબર નથી પડતી આમાં. એ લોકો કાંઈક જોતા તો નહીં હોય, કાંઈક જોવે તો સારું કે આ પબ્લિક કેટલી હેરાન પરેશાન આમાં થાય છે. તો થોડુંક તમે મીડિયા વાળા સાથ દે તો સારું કહેવાય.
અહીંના રાહદારીઓ જેટલા પણ નીકળે છે એનો મોટો પ્રશ્ન છે વાહન ચલાવવામાં. ગઈકાલે રાત્રે પણ એક વ્યક્તિ આમાં પડી ગયો હતો અને એને આ ખાડામાં પડવાથી બે ટાંકા પણ આવ્યા હતા અને હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવ્યો હતો. તો આવનારા સમયની અંદર તંત્ર દ્વારા આ જે ખાડાઓ છે એને સમારકામ કરવામાં આવશે કે નહીં તે જોવું રહેશે. B India, Dilip Gothariya, Mahuva.